પાંચ વાગે પ્રસાદી વેચાતી હતી અને આપણી ટીમ પણ પ્રસાદી વેચવામાં લાગી ગઈ. કેમ છો? જય શ્રી રામ. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને વાગી જશે સાડા નવ ને જે કાલ તમને કીધું હતું કે હું પેપર જોવા જાઉં છું ને પછી તમને માર્ક્સ કહી દઉં. માર્ક્સ મારે સારા આવ્યા છે, સિત્તેર પંચોતેર એમ બધા માર્ક્સ આવ્યા છે. હજી રિઝલ્ટ આવવાનું બાકી છે. રિઝલ્ટ આવશે ત્યારે હું તમને કહીશ. ક્રિકેટ રમવાનું છે બધા દોસ્તારોએ, તો હવે ક્રિકેટ રમવા જાઉં છું, બધા દોસ્તારને બોલાવીશ, ક્રિકેટ રમીને આપણે મળશું. અત્યારે જો અગિયાર ને વીસ થઈ ગઈ છે એટલે આપણને ખૂબ તડકો લાગતો હતો, એટલે આપણે નીચે ક્રિકેટ રમીને ઘરે વહી આવ્યા છીએ. જો અહીંયા અમે મેચ જોઈએ છીએ. હવે આપણે જોઈએ અંદર મમ્મી શું કરે છે ને. મમ્મી શું બનાવે છો?
લાડવા બનાવું, આજ હનુમાન જયંતિ છે ને.
હા, એ આ હનુમાન જયંતિ છે એટલે આપણને તો લાડવા ખાવાની મજા આવશે. અને તમને જો ગુજરાતી કુકિંગનો શોખ હોય તો મારી મમ્મીની ચેનલ છે Pragna cook and vlog and short, તો એમાં જરૂર વિઝિટ કરવી. અને તમને જો ગમે એવું લાગે કે આ સારી રેસીપી છે તો લાઈક કરવી, શેર કરવી, કોમેન્ટ કરવી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે આપણે બહાર જાવી હોલમાં. આપણે હાઇલાઇટ મેચ ચાલતી હતી એટલે આપણે હાઇલાઇટ મેચ જોતા હતા. તો હવે મળશું આપણે પાંચ વાગે. અત્યારે હું ટીવી જોઉં છું, આપણે મળશું પાંચ વાગે. હતી ત્યારથી અમે પ્રસાદી લઈને આવી ગયા છીએ. જો હું ને ચેતન હવે મારા ઘરે જઈએ છીએ. કાલે પિક્ચર અધૂરું રહી ગયું હતું એટલે આજ પિક્ચર પૂરું કરવાનું છે. હવે પ્રસાદી લઈને આપણે આવી ગયા છીએ ઘરે અને કાલનું પિક્ચર અધૂરું હતું, જેમ કે કીધું એ પૂરું કરવાનું છે આપણે. આ જો આપણે દાદાને થાળ જીરો છે, લાડવા છે. આ જો અમારા ઈષ્ટદેવ છે ભૂરખિયા દાદા. હેલો મિત્રો, આજે છે હનુમાન જયંતિ એટલે આપણે નીકળી ગયા છીએ આપણી આજુબાજુની શેરીનું ડેકોરેશન જોવા. આ જો આપણા જતીનભાઈ છે, એ સાયકલ લકાવે ને આપણે વાંહે બેહવાનું છે. જો મિત્રો, આ આપણે સોસાયટી, હા જો સોસાયટીની બહાર નીકળી ગયા છે. આ જો અહીંયા મેટ્રોનું કામ ચાલુ છે એટલે અહીંયા રસ્તો બ્લોક છે અડધો. આ જો હનુમાનજીના દર્શન કરવા આવી ગયા છીએ. જો મિત્રો, આપણું આ આપણું રોકડિયા હનુમાનનું મંદિર છે. આપણે મન દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ અને અહીંયા હનુમાનજીના ગીતો વાગી રહ્યા છે. આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ. હવે આ એરિયો વર્ષાના નામે ઓળખાય છે.
નીકળી ગયા છે માં વર્ષ માર્કેટ રામ
જો આપણે વર્ષ આ બાજુ વર્ષાનું માર્કેટ આવે છે, બાપા સીતારામનું મંદિર આવે છે, અહીંયા દર્શન કરી લે. આ બધા દવાખાનો છે અહીંયા.
આપણે પૂગી ગયા જો આ વર્ષા સર્કલના નામે ઓળખાય છે.
આપણે પૂગી ગયા છીએ બાપા સીતારામની મઢુલી.
જો આ આપણું
બાપા
હનુમાનજીનું મંદિર છે અને બાપા સીતારામ મંદિર પણ છે અંદર.
મઢુલી છે, મઢુલી આપણે પૂગી ગયા.
મઢુલી, આ જો આને મઢુલી કહેવાય છે. જો આ આપણે બાપા સીતારામ છે.
મઢુલી પણ આપણે પૂગી ગયા છીએ.
જો આ વર્ષા સર્કલ છે, અહીંયા પાણીનો પરબ છે. તો હાલો હવે આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે નીકળી છીએ ઘરે. આપણે પાછા સોસાયટીમાં આવી ગયા છીએ. પાંચ વાગી ગયા છે અને આપણે મેદાનમાં આવી ગયા છીએ. તો અહીંયા હનુમાન જયંતિ હતી તો અહીંયા પાંચ વાગે પ્રસાદી વેચાતી હતી અને આપણી ટીમ પણ પ્રસાદી વેચવામાં લાગી ગઈ હતી. આખી સોસાયટીને ભોજન માટે આમંત્રણ હતું એટલે બધા શાંતિથી પ્રસાદી લઈને ભોજન કરતા હતા અને ઘરે લઈ જતા હતા. તો તમે જોઈ શકો છો સોસાયટીના બધા સભ્યો પ્રસાદી લેવા માટે આવી ગયા છે અને બાળકો પણ અહીંયા આવી ગયા છે. તો આપણા પ્રસાદીમાં ખમણ, ગુંદી ગાંઠિયા, મોહનથાળ, લાડવા એવું છે. વીડિયો કેવો લાગ્યો તે લાઈક કરજો અને ગમે તો શેર કરજો અને બધાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.